માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને હવે ધૂમ સિઝન ચાલુ થઈ ગઈ, વરસાદી નુકસાની તો ઘણી કરી બધે, પણ અત્યારે વરાપ દીધી એટલે થ્રેસર હરખા હાલે તો બતાવીએ કામ કેવું આગળ એ તમે જોજો વિડીયોમાં બધી. આગળના અવાજ થોડોક ઓછો આવશે બોલી. ઓલા ખતરની નીકળે ગઈ માંડવી, એના ઢગલો પણ બતાવ બતાવીએ. વરસાદમાં પ્રોબ્લેમ થાય, ફોઈંગ સડે ગયું કોક કોકમાં ને બાકી તો હુકાઈ ગઈ એટલે વાંધો ને, ખખડે ડાયરેક્ટ તગારું નાખીએ એટલે એ હુકાઈ ગયું એટલે નીકળે ભેજ ઉડે ગયો. થોડીક ડેમેજ આવે ગયો, આમાં તડકો હોય એટલે બહુ નહીં દેખાય. થોડાક ભાવમાં કાપ પડે, બધા નુકસાની ખેડૂતની બહુ થઈ. આ પાખરા બધા વીખવા પડ્યા હતા ગલાના, પાછા થાય ઓલી બાજુ પાછા ગલા કરે.
ખેડૂત ભાઈઓ, તમારે કેવું કામ ચાલુ છે અત્યારે મગફળીનું? જે પેલા સિઝન હાલતી હતી વરસાદ પેલા, એવી જ અત્યારે ફૂલ ચાલુ થઈ. અને એક બીજું ખેડૂત ભાઈઓ કે આપણી ઓપનર હોય, જે આ થ્રેસર કે ઓપનર કે કોઈ પણ હોય, એમાં ઓર ન લેતું હોય તો ઓર માટે આપણી કામ આઈડિયો છે, એ આપણી વિડીયો બનાવી છે એક અલગથી એનો, કે જે થ્રેસર કે હલર ઓર ન લેતું હોય અને આપણી જે ઓર થાવકો કરાવવો હોય તો એના માટે એક જુગાડ છે. તો એના માટે સ્પેશિયલ એક વિડીયો આપણી બનાવી, તો એ વિડીયો આગળ મૂક્યો આપણી, કદાચ કાલ આપણી બનાવવાનું મૂક્યું વિડીયો, તો એ વિડીયો જોજો બધો, જેથી કરીને ફાયદો થાય અને વહેલું ઝડપથી કામ નીકળે. અને આપણી આ સીપીઆનો પણ આ વિડીયો આગળ મોકલ્યું તો એક કઈ ટાઈપનો સીપીઓ લેવો એ તો કે અત્યારે સિઝન ચાલુ છે, પણ પાછી સિઝનમાં કામ આવે લેવો એ. તો ખેડૂત ભાઈઓ, આ રીતના અત્યારે કામ ચાલુ છે. બસ ખાલી આપણી આ વિડીયો બ્લોગ ટાઈપનો જ બનાવ્યો હતો. બાકી જે થ્રેસરના સેટિંગ આગળ મોકલશે બધાય. અને બીજા નંબરમાં આપણી ઓરનો વિડીયો કાલે આપણી મૂક્યો અથવા તો પરમ દિવસે મૂક્યું બનાવે, કે ઓર ન લેતું હોય કોઈ પણ થ્રેસર કે અલગ, તો એના માટે જુગાડ આપણી કેમ કરવો એ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દીજો આવા નવા ખેતીને લગતા વિડીયો જોવા માટે. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.